ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર આજે 5 સપ્ટેમ્બરના રોજ બે સિસ્ટમો એક્ટિવ થઈ અને આગળ વધી રહી છે. એક સિસ્ટમ છે મિત્રો બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ ડિપ્રેશન બની ગઈ છે અને એક સિસ્ટમ મિત્રો ઉત્તર ભારતમાંથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે એ પણ ગુજરાત નજીક પહોંચી ગઈ છે. આ બંને સિસ્ટમો ગુજરાતથી થોડીક જ દૂર છે. હવે આજથી ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે, જેમાં પૂર્વ ફાલ્ગન નક્ષત્રના વરસાદના રાઉન્ડ અને આવનારા દિવસોની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર 9થી 10 તારીખના રોજ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જે મજબૂત બનશે એ રાઉન્ડ, આમ કુલ મળી અને બે વરસાદના રાઉન્ડ ગુજરાત ઉપર જોવા મળવાના છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહી દીધું છે કે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે ધોધમાર વરસાદ જે પડવાનો છે એના વિશે મિત્રો આગાહી અગાઉ પણ જાણકારી આપવામાં આવી હતી કે 15 ઇંચ સુધીના વરસાદ છે સામાન્ય રહી શકે છે, કારણ કે ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ પૂરની સ્થિતિ છે સર્જાવાની બાકી રહી ગઈ છે. ઓગસ્ટ મહિનાની અંદર જે વરસાદ પડ્યો હતો એના કરતાં ડબલ વરસાદ હવે સપ્ટેમ્બર મહિનાની અંદર પડશે. આજે સપ્ટેમ્બર મહિનાની 5 તારીખના રોજ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે કરંટ જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી ભેજવાળા પવનો જે ગુજરાત નજીક આવતા હતા એ ગતિમાં પણ વધારો થઈ ગયો છે, એટલે કે 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીના પવનો અત્યારે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર પણ એક સિસ્ટમ બનશે અને એના પહેલાં બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ જે ડિપ્રેશનની અંદર બદલાણી છે. સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જે વરસાદનો વધારે પડતો જે રાઉન્ડ જોવા મળવાનો છે એના વિશેની આજે તમને આગાહી જણાવીએ. અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે પ્રમાણે અત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ તેમજ ડભોઈ છે, સાથે સાથે ગોધરા છે, દાહોદ છે, આ જે જિલ્લાઓ છે જિલ્લાઓની અંદર વધારે વરસાદ જોવાની શક્યતા ખૂબ વધારે દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદી સિસ્ટમનો ટ્રાફ છે એ પણ મજબૂત થયો અને હવે સિસ્ટમની ગતિમાં પણ ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. થોડાક સમય પહેલાં વરસાદની આગાહી જે કરવામાં આવી હતી એ આગાહી પણ આજે બપોર પછી છે બદલાશે, કારણ કે આજ બપોર પછી સાંજ સુધીના હવામાન સમાચાર તમને અત્યારે જણાવીએ તો ગુજરાત ઉપર ચોક્કસપણે એક વરસાદીય સિસ્ટમ છે એ મજબૂત થઈ અને આગળ વધી જ રહી છે, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્ર સુધી આ સિસ્ટમને પહોંચતા 6થી 7 તારીખ સુધીનો સમય લાગશે. એટલે આવનારા 2થી 3 દિવસ માટે ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની સિસ્ટમ પહોંચી હતી એ સિસ્ટમ ભારત દેશ તરફ પહોંચી. ભારત દેશના ઉત્તર પૂર્વીય ભારતના ભાગોની અંદર છે આ સિસ્ટમનો દબદબો જોવા મળી રહ્યો છે. તો આ વરસાદીય સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત કરી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને નવો વરસાદીય છે એ ટ્રફ રાઉન્ડ અથવા તો જે પણ કહેવામાં આવતું હોય એ પ્રકારની આગાહી છે એ કરવામાં આવી રહી છે. હવે આજે વરસાદની સિસ્ટમ છે તમે જોઈ શકો છો એ પ્રમાણે બંગાળની ખાડીની દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ લો પ્રેશર સિસ્ટમ મજબૂત બની અને ભારતના ઉત્તર ભાગના વિસ્તારો સુધી આગળ વધતી જોવા મળી રહી છે. એટલે કે ઉત્તર ભાગના વિસ્તારોથી જો આ સિસ્ટમનો યુટર્ન થશે તો અત્યારે તો કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વધારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. પરંતુ હજી પણ આ વરસાદની સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બનશે અને વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ ધોધમાર વરસાદનું જે છે અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની સિસ્ટમ છે એ જોવા મળી રહી છે. બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો છે અને વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ આ જે ઘેરાવો છે એ મજબૂત બની અને આગળ વધી રહ્યો છે. બાકી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે અતિ ભયંકર છે એ પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પશ્ચિમી ભાગના વિસ્તારોથી અરબ સાગરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે જોર પણ વધારે જોવા મળી રહ્યું છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ સાથે સાથે ડુંગરપુર, ઉદયપુર, છોટાઉદેપુરના વિસ્તારો છે, પંચમહાલ છે, મહીસાગર છે, આવા જિલ્લાઓની અંદર વરસાદનું વધારે પડતું જોર છે એ જોવા મળી રહ્યું છે. આ વરસાદની સિસ્ટમ છે એ અત્યારે કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વધારે પડતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારોથી લઈ અને અરબ સાગરના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે પડતો વરસાદ છે હવે જોવા મળશે. એટલે કે 2 થી 3 દિવસની અંદર આ આગાહી છે બદલાશે. 7થી 8 તારીખ સુધીની જે આગાહી છે ગુજરાત રાજ્ય ઉપર પણ આ વરસાદનો જે ઘેરાવો છે એ મજબૂત થઈ અને આગળ વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો છે, પૂર્વ ભાગના વિસ્તારો છે અને પશ્ચિમી ભાગના વિસ્તારો છે, તો આવા જે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં અત્યારે દ્વારકા છે, સલાયા છે, જામનગર છે, ભાણવડ છે, પોરબંદર છે, રાજકોટ છે, તેમજ ચોટીલા છે, મોરબી છે, જસદણ છે, આવા જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે એ પડશે અને સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. એટલે કે 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો તો સામાન્ય વરસાદ છે, પરંતુ 15-15 ઇંચ સુધીનો વરસાદ પડશે. અને કચ્છ લાગુના વિસ્તારની પણ વાત કરી લઈએ, સાથે સાથે કચ્છમાં મિત્રો અત્યારે છે એ ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર જ આ સિઝનનો ઓછો વરસાદ જોવા મળ્યો છે. લગભગ ગુજરાત રાજ્ય ઉપર સિઝનનો 99થી 91% વચ્ચેનો વરસાદ છે એ પડી ગયો છે. પરંતુ આમ જોવા જઈએ એટલે કે કચ્છ અને સૌરાષ્ટ્રનો સમાવેશ કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર છે એ ચોમાસાના વરસાદનો 91% વરસાદ પડ્યો છે. હવે પછી જે 9%નો વરસાદ બાકી રહ્યો છે એ આ સપ્ટેમ્બર મહિનાની અંદર પડશે અથવા તો ઓક્ટોબર મહિનાના 10 દિવસની અંદર પડશે. એટલે કે હજી પણ એક મહિનો અને 10 દિવસ જેવો સમય છે એ ચોમાસાના વિદાય સ્વરૂપનો લાગશે. ગુજરાત ઉપર પણ આ વરસાદની સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બનશે અને વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદનો ટ્રફ છે એ પણ મજબૂત હોવાના કારણે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ લો પ્રેશર સિસ્ટમની અસર પણ જોવા મળી રહી છે. હવે તમને દર્શાવી દઈએ તો લખપત છે, નળિયા છે, ખાવડ છે, બોડેલી છે, તેમજ નિરોણા છે, સિંહગઢ છે, ભુજ છે, નાગરવી છે, માળિયા છે, તેમજ ગોર છે. આ જે કચ્છના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદનું જોર દર્શાવવામાં આવી રહ્યું છે. બાકી જોવા જઈએ તો ગુજરાત ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધી રહી છે તમને સૌપ્રથમ દર્શાવી દે તો અહીંયા દક્ષિણ ગુજરાત છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, વડોદરાના વિસ્તારો હોય, ભુજ હોય કે નવસારી, દમણ અને દાદરાનગર હવેલી હોય, વલસાડ હોય, તાપી હોય, ડાંગ હોય, આ જે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર પણ વધારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. એટલે કે રેડ એલર્ટ આ જિલ્લાઓની અંદર અત્યારે દર્શાવી દેવામાં આવ્યું છે. હવે રેડ એલર્ટ જે જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવે ત્યાર પછી જે આગાહી આપવામાં આવતી હોય છે તો એમાં ગુજરાત ઉપર અત્યારે વરસાદનો ટ્રફ છે એ મજબૂત થતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ તો મજબૂત થઈ, પરંતુ એ વરસાદની સિસ્ટમની સાથે વાતાવરણની અંદર જે ઘેરાવો બન્યો હોય એનો ટ્રફ છે, જે આપણે ટ્રફ કહીએ છીએ, એટલે પ્રી મોન્સૂનની એક્ટિવિટી જ્યારે કહેવામાં આવી હતી, વિડીયોને આપણે શરૂઆતમાં પણ કહ્યું હતું કે પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી કહેવામાં આવી હતી ત્યારથી વરસાદનો ટ્રફ છે એ બનતો હોય છે. હવે આ વરસાદનો ટ્રફ છે એ આપણે અગાઉ પણ જાણ્યું હતું. આજથી લગભગ દોઢ બે મહિના પહેલાં છે એ મોન્સૂન ટ્રફ નક્કી થયો હતો કે દક્ષિણ ભારત તરફથી ચોમાસું સક્રિય થઈ રહ્યું છે, દક્ષિણ ભારત તરફથી ચોમાસું આગળ વધી અને ઉત્તર ભારત તરફ પહોંચશે ત્યાં સુધીમાં ઓક્ટોબર મહિનાની લગભગ 17 તારીખ સુધીનો સમય છે આપવામાં આવ્યો હતો. એટલે કે ઓક્ટોબર મહિનાની 17 તારીખ સુધીમાં આ મોન્સૂન ટ્રફ છે એ ચોમાસાની ગતિને આગળ વધારી અને ઉત્તર ભારતના જે વિસ્તારો છે, શ્રીનગર, જમ્મુ કાશ્મીર, એ જિલ્લાઓની અંદર, એ રાજ્યોની અંદર છે વરસાદ પાડશે. તો એ પ્રકારનો ટ્રફ છે અત્યારે ગુજરાત તરફ તો આગળ આવી ગયો છે. આ 9 સપ્ટેમ્બર મહિનાની 5 તારીખ થાય છે, તો 5 તારીખના રોજ, સપ્ટેમ્બર મહિનાની 5 તારીખના રોજ ગુજરાત રાજ્યમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરેક લોકો છે એ ખાસ મોટા પ્રમાણમાં છે એ ભેગા થતા હોય છે. તો હવે વરસાદની સિસ્ટમ તો બની છે, પરંતુ બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ લાગુ પડશે કે પછી અરબ સાગરના દરિયાકાંઠાના લો પ્રેશર સિસ્ટમ લાગુ પડશે એના વિશેની આપણે માહિતી જણાવીએ તો આમ જોવા જઈએ ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડું સક્રિય થતું હોય, પરંતુ એની આગાહી છે અંબાલાલ પટેલ કે પરેશ ગોસ્વામી દ્વારા 15થી 20 દિવસ પહેલાં કહેવામાં આવતી હોય છે.
બાકી તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત થયો છે. વાતાવરણની અંદર વરસાદનો ચોમાસાની સિઝનનો છે એ લગભગ 90% વરસાદ પડી ગયો છે. હવે ગુજરાત ઉપર અરબ સાગરના દરિયાકાંઠામાંથી આવતી જે લો પ્રેશર સિસ્ટમ છે એનો મોન્સૂન ટ્રફ નક્કી કરવામાં આવી રહ્યો છે. પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે મોન્સૂન ટ્રફ છે એની ગતિ હવે વધશે. ગુજરાત ઉપર ધોધમાર વરસાદ પડશે. 24 કલાક માટેની આગાહી અંબાલાલ પટેલે કહી છે અને હવે પછી હવામાન વિભાગ દ્વારા પણ આ 24 કલાક માટેની આગાહી છે કહેવામાં આવી રહી છે. જેમાં અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદનું જોર છે દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે બિલીમોરા છે, વ્યારા છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી છે, તેમજ આહવા છે, રાજપીપળા છે, અમોદ છે, આ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળી રહ્યો છે. અને મિત્રો નવસારી, સુરત, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર ભારે વરસાદનું છે એ હજી પણ વહન છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. મિત્રો આજનું હવામાન 5 સપ્ટેમ્બર ગુજરાત રાજ્ય ઉપર તાજા હવામાન સમાચાર જોઈ લઈએ તો અત્યારના લેટેસ્ટ તાજા હવામાન સમાચાર સામે આવી ગયા છે. દેશભરમાં ભારે વરસાદ અને પૂરના કારણે ઘણા રાજ્યોમાં હાલત અત્યારે અત્યંત ખરાબ થઈ ગઈ છે. ગુજરાતમાં આગામી 2 દિવસ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દેશના અનેક શહેરોમાં જળબંબાકાર અને રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જવાના કારણે જનજીવન સંપૂર્ણ રીતે પ્રભાવિત થયું છે. ગુજરાતમાં પણ રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. 3થી 4 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ગુજરાતમાં આગામી 2થી 3 દિવસ માટે વધુ વરસાદ પડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો તાપી, નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને ડાંગના જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, ખેડા, વડોદરા, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા, પાટણ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બહુ મોસમ સંબંધિત ચેતવણી એટલે કે મલ્ટી હાઝર્ડ વોર્નિંગ જે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી આપવામાં આવે છે એવા પ્રકારની માહિતી એટલે કે જે ચેતવણી અથવા સાવધાનીની જે કહેવામાં આવતી વોર્નિંગ આપણે કહીએ છીએ, સામાન્ય ભાષામાં વોર્નિંગ કહીએ છીએ. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વોર્નિંગ છે આપવામાં આવી છે. 4 તારીખના રોજ વોર્નિંગ હતી, 5 તારીખના રોજ પણ વોર્નિંગ આપવામાં આવી છે. હેવી રેન ફોરકાસ્ટની વોર્નિંગ છે એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. અગાઉ આ ચેતવણી આપવામાં આવે છે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત થાય અને વાદળછાયું વાતાવરણ બને તો જ સિસ્ટમ બની કહેવાય. ગુજરાત ઉપર આ રીતની સિસ્ટમ અત્યારે હાલ પૂરતી છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વધારે પડતી જોવા મળી રહી છે. બાકી જોઈએ તો દિલ્હીમાં પણ યમુના નદી ભયજનક નિશાનથી ઉપર છે. દિલ્હીમાં યમુના નદીનું જળસ્તર છે એ ભયાનક નિશાનવાળી ઉપર છે, જેના કારણે આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. પંજાબમાં પૂરની હાલત બેકાબૂ થઈ ગઈ છે, જ્યાં 67,000 એકર કૃષિ ભૂમિનો નાશ થયો છે. એવો જ વારો હવે ગુજરાતનો આવવાની સંભાવના અત્યારે 90% દર્શાવવામાં આવી રહી છે. જે પ્રકારનો વરસાદ પંજાબની અંદર પડ્યો હતો એક ધારે ગુજરાત રાજ્ય ઉપર પણ એ રીતનો વરસાદ પડશે. ઓછા સમયની અંદર વધારે વરસાદ પડવો અને એ પણ એક ધારો, તો જ્યારે પણ નીચાણવાળા વિસ્તારો હોય તો એની અંદર પાણી ભરાવાના પ્રશ્નો છે એ ખૂબ જ વધી જતા હોય છે.
આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. હિમાચલ પ્રદેશમાં ભૂસ્ખલનને કારણે હાલત છે એ કફોડી બની છે, ખરાબ થઈ છે. દેશના અનેક શહેરોમાં જળબંબાકાર અને રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જવાને કારણે જનજીવન સંપૂર્ણ રીતે પ્રભાવિત થયું છે. ગુજરાત રાજ્ય ઉપર પણ વરસાદની આ જ રીતની છે એ આગાહી કરવામાં આવી રહી છે અને અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ અગાઉ પણ જાણકારી આપી હતી. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે હોનારત છે એ સર્જાવાને લઈને અત્યારે માહિતી સામે આવી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ પ્રકારની જે અપડેટ છે એ જાણવા મળી રહી છે. અત્યારે મિત્રો પંજાબમાં પણ વરસાદના કારણે ભારે નુકસાન છે એ થયું છે. ગુજરાત રાજ્યની સાથે સાથે રાજસ્થાન, હરિયાણા, પંજાબ આ 4થી 5 એવા રાજ્યો છે કે તેની અંદર વરસાદનું છે એ વધારે અસર પડતી ન હોય, પરંતુ આ વર્ષે ડિઝાસ્ટર મેનેજમેન્ટની સિસ્ટમ અને ઘરેલું જે પણ અપડેટ છે એ અપડેટના માધ્યમથી આપ સર્વોને જણાવવાનું કે અહીંયા લાયસન્સ પરવાનગી છે એ હોતી નથી. વેધર એનાલિસિસના અપડેટ પ્રમાણે જે પણ અપડેટ આપણે જોઈતી હોય એ અપડેટ આપણી પાસે આવી જાય છે. અને પરંતુ ગુજરાત રાજ્યના જે પણ માનધારીય ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે એ અને અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી જે આપણા ગુજરાત રાજ્યનું રત્ન કહેવાય એવા જે આગાહીકારો છે એમના દ્વારા આગાહીઓ તો કરવામાં આવે છે, પરંતુ એ આગાહી સાચી પણ પડે છે. અવારનવાર આગાહીઓ કરવામાં આવે છે અને દરેક આગાહીઓ સાચી પડે છે. હવે હાલ પૂરતી છે એ પંજાબમાં વરસાદથી ભારે નુકસાન થયું. પંજાબમાં આ સમયે પૂરથી ખરાબ રીતે પ્રભાવિત છે. ત્યાંની સ્થિતિ અત્યંત ખરાબ છે. રાજ્ય સરકારે સમગ્ર દેશને આપત્તિગ્રસ્ત પ્રદેશ જાહેર કર્યા છે. પંજાબમાં અત્યાર સુધીમાં 30થી વધુ લોકોના મોતની સૂચના આપવામાં આવી છે. આ પૂરને કારણે 67,000 એકર કૃષિ ભૂમિનો નાશ થયો છે અને 3 લાખ એકરથી વધુ જમીન હજુ પણ પૂરના પાણીમાં ડૂબેલી છે. સ્થિતિ એ ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર 7 સપ્ટેમ્બર સુધી શાળા અને કોલેજોમાં રજા રાખવાની છે એ માહિતી આપી દીધી, જાણકારી આપી દીધી. હવે હરિયાણામાં પણ એ જ રીતનો વરસાદ જોવા મળ્યો છે. હરિયાણામાં વરસાદ મધ્યમથી કહેર છે એ જોવા મળી રહી છે, એટલે કે હચમચાવતો વરસાદ છે જોવા મળી રહ્યો છે. જેમાં હરિયાણામાં પણ પૂરને કારણે હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે. સાથે મિત્રો રાજ્ય સરકાર દ્વારા પ્રશાસનને એલર્ટ મોડ પર રહેવાની સૂચના આપવામાં આવી. રાજ્યના યમુનાનગર અને અંબાલામાં વરસાદ અને યમુના નદીના વધેલા જળ સ્તરને કારણે લોકોમાં ચિંતા છે. વરસાદને કારણે ગુરુવાર સુધી શાળાઓ બંધ રાખવાનો નિર્ણય આપવામાં આવ્યો હતો. હજી શુક્ર અને શનિવારે પણ શાળા કોલેજ બંધ રહેશે અને ડાયરેક્ટ સોમવારના રોજ ખોલવામાં આવશે. એટલે પૂરની પરિસ્થિતિ છે એ નબળી પડી અને વરસાદનું પાણી છે નીચે બેસી જાય. તો આ પ્રકારે છે એ ખાસ મહેશ ભાઈને પણ વાત કરવી, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વરસાદના ઘેરાવા છે એ ઘેરાવા હજી પણ મજબૂત બનશે. આ પ્રકારની આગાહી છે અંબાલાલ પટેલે પણ કરી હતી, પરંતુ અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી આપવામાં આવે ના તો ફેસ ટુ ફેસ હોય, ના તો કોઈ પણ પ્રકારના અપડેટ અથવા તો આઈડેન્ટિટી વગરનું હોય.
ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ જ્યારે પણ અસર કરે ત્યારે આઈડેન્ટિટી પ્રૂફ અને વેધર એનાલિસિસના એક્સપર્ટો દ્વારા જે માહિતી આપવા માટેની લીગલ પ્રોસેસ કરી હોય એ પ્રોસેસરને જ આગળ વધારવો, જેથી કરી ભવિષ્યમાં જ્યારે પણ અપડેટ આવવું હોય અથવા તો ગુજરાત રાજ્ય ઉપર જે પણ ફેરફાર થતો હોય એ ફેરફારને અટકવા માટે આ સોલ્યુશન છે એ કરવું જરૂરી હતું. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ નહીં બને, વાતાવરણ પણ સ્પષ્ટ રહેશે અને ઘેરાવો પણ છે એ સ્પષ્ટ રહેશે. ગુજરાત ઉપર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ અપડેટ હશે એ અપડેટ આપણને સામેથી આલીને કહેશે. તો અત્યારે જે દરેક લોકો પાસે જે અપડેટ છે એ અપડેટ નોર્મલી કે પ્રોપરલી છે, કારણ કે અત્યારે હવે વેધર એનાલિસિસના ભાઈને જે ઠેઠ ડુંગરપુર છાપરી સુધી જવાનું છે, પરંતુ ત્યાંથી તો ઘણા બધા લોકો આવી ગયા હોય, એ આવી ગયા અને જવા માટેના 2 થી 3 પ્રશ્ન છે. વાતાવરણની અંદર અસર હોય, ગુજરાત ઉપર ચોમાસું છે એ સક્રિય હોય કે પછી ઘણા બધા એવા પ્રોસેસના એંધાણ છે કે જેને કારણે આ પ્રકારનો પ્રોબ્લેમ હોઈ શકે છે. તો હવે શું કરવું? તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ સ્થિતિ અપડેટના કારણે વાતાવરણની અંદર અસર છે જોવા મળશે. હરિયાણામાં પણ પૂરની પરિસ્થિતિ છે. હરિયાણામાં પણ પૂરને કારણે હાલત ખૂબ જ બગડી છે. રાજ્ય સરકારે પ્રશાસનને એલર્ટ મોડમાં જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના યમુનાનગરમાં અને અંબાલા વરસાદ વચ્ચે યમુના નદીના વધેલા જળગ્રસ્તને કારણે લોકોમાં ચિંતા. વરસાદને કારણે ગુરુવાર સુધી શાળા કોલેજો બંધ રાખવાનો નિર્ણય. આ સાથે વરસાદને કારણે રસ્તાઓ ઉપર ટ્રાફિક જામ જોવા મળી હતી. હવે મિત્રો, અત્યારે જમ્મુ અને કાશ્મીરમાં વરસાદને પૂરના કારણે શક્યતાઓ ખૂબ જ વધારે દર્શાવવામાં આવી રહી છે. પંજાબ અને હરિયાણામાં, જમ્મુ કાશ્મીરમાં પણ પૂરને કારણે સ્થિતિ અત્યંત ખરાબ છે. હવામાન વિભાગે જમ્મુના અને સાર અને કાશ્મીરના 3 જિલ્લાઓમાં ભારે વરસાદની એલર્ટ છે એ જાહેર કરી છે. હવે વરસાદનું આગાહી છે એ આમ આગામી 5 દિવસ સુધી રહેશે. તો આજે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહે.